હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આપણને એક ટ્વિટર પર મળેલી માહિતીનો ફોટો પ્રાપ્ત થયો છે. તો મિત્રો, એ આપણા સૌના માટે ખૂબ અગત્યનો છે, એટલા માટે આપણી સમક્ષ આ વિડીયો લઈને આવી રહ્યા છીએ. એ પહેલાં જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો તમે ચેનલમાં નવા છો તો મિત્રો, ચેનલને તુરંત સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં પેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, જેથી કરીને અમારા દ્વારા નાખવામાં આવતા વિડીયોની તુરંત તમને અપડેટ મળી રહે. આ ચેનલમાં મિત્રો, તમને સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીને લગતી તમામ અપડેટ્સ એકદમ ફ્રી ઓફમાં મળવાની છે, તો ચોક્કસથી જોડાઈ જાઓ. મિત્રો, નવી પોલીસની ભરતી 2026-27 આવી રહી છે, તેને અનુલક્ષીને આ એક નાનકડી પોસ્ટ આપણને મળી આવેલી છે અને જે 100% સાચી છે, કારણ કે આની અગાઉના વિડીયોમાં પણ આપણે પોલીસ ભરતીને લગતી માહિતી આપી દીધેલી છે, જે તમે પ્લે સ્ટોરમાં જઈને, સોરી, આપણા પ્લે લિસ્ટમાં જઈને ભરતી અંગેની માહિતી સેક્શનમાં જઈને ભરતીને લગતી તમામ અપડેટવાળા તમામ વિડીયો ચોક્કસથી જોઈ શકો છો. તો મિત્રો, નવી ભરતીમાં જો પહેલાં ફિઝિકલ રાખવામાં આવશે તો માર્ચ અને એપ્રિલમાં ફોર્મ ભરાય તેવી શક્યતા છે અને આવતી દિવાળીએ દોડ લેવાય એટલે ગણી લો ઓક્ટોબર નવેમ્બર 2026માં ફિઝિકલ લેવાય અને માર્ચ 2027માં પરીક્ષા લેવાઈ શકે. પરંતુ જો ભરતી બોર્ડ પોતાના નિયમો ચેન્જ કરે અને પહેલાં પરીક્ષા લે અને પછી ફિઝિકલ કસોટી લે તો 2026માં સંપૂર્ણ ભરતી પૂરી થવાની શક્યતા છે. એટલે જે લોકોને ખાખી મેળવવાનું સપનું હોય, જે લોકોને કોન્સ્ટેબલ બનવું છે, પીઆઈ બનવું છે, પીએસઆઈ બનવું છે, એ લોકો ચોક્કસથી તૈયારી ચાલુ કરી દે અને ભરતી આવવાની છે એ ફાઇનલ જ છે, કારણ કે આપણી ચેનલમાં આને લગતો વિડીયો 6 મહિના અગાઉ ઓલરેડી મૂકી દીધેલો છે અને જે ગૃહ વિભાગ દ્વારા ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે તે જ આપણે આમાં મૂકેલી છે. તો હાલમાં સૌથી બધાએ તમારે તૈયારી તો ચાલુ જ રાખવાની છે અને તૈયારી કરશો તો સફળતા મળવાની જ છે, આપ સૌ જાણો જ છો. તો મિત્રો, પોલીસને લગતા અન્ય જે પણ અપડેટ છે, કોન્સ્ટેબલની ભરતી જાહેરાત, કોન્સ્ટેબલનો સિલેબસ, કોન્સ્ટેબલની ક્વોલિફિકેશન, ઉંમર મર્યાદાથી લઈને તમારા તમામ ડાઉટ્સ આપણી ચેનલમાં ચોક્કસથી ક્લિયર થઈ જશે. જેવી ઓફિશિયલ નોટિફિકેશન આવશે એટલે ઓન the spot આપણી ચેનલમાં તેનો વિસ્તૃત, સાદી અને સરળ ભાષામાં સમજાવતો વિડીયો અપલોડ કરી દેવામાં આવશે. આ માત્ર સેવાનું કામ છે, આપણે ક્યાંય પણ એક રૂપિયો કશું લેવાનો નથી, બધાયના આશીર્વાદ લેવાના છે. કોઈ પણ વ્યક્તિ તૈયારી કરતું હોય તેને આપણે વિડીયો તેના સુધી પહોંચાડવાનું છે, તેને મોટિવેટ કરવાનું છે અને તેને માર્ગદર્શન મળી રહે એટલા માટે જ આપણે આ વિડીયો બનાવીએ છીએ.
જેથી કરીને આપણી પાસે જે માહિતી છે એ તમામ એવા સ્ટુડન્ટ કે જે લોકો નોકરીની ઈચ્છા રાખે છે અને કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી કરે છે તે લોકોને માર્ગદર્શન મળી રહે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને એવા તમામ લોકોને ચોક્કસથી શેર કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.